એક મોબાઈલ એપ્લિકેશન ડેવલપ કરવાનો મારો પ્રાથમિક વિચાર છે કે જેના માધ્યમથી લોકોના પ્રાથમિક પ્રશ્નો હલ થાય. કામ અધૂરા નથી, કામ પૂર્ણતાના આરે છે. ગયા 5 વર્ષમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે જૂનાગઢ મહાનગરપાલિકામાં હતી એના દ્વારા પણ વિકાસના કામો કરવામાં આવ્યા છે. આ વિકાસના કામો હાલ પૂર્ણતાના આરે છે. આજે પણ આપણે જોઈ શકીએ છીએ કે નરસિંહ મહેતા સરોવરનું બ્યુટિફિકેશનનું કામ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું. જૂનાગઢ એક વિકસિત જૂનાગઢ બને એ માટે ભારતીય જનતા પાર્ટીની ટીમ પ્રયત્ન કરી રહી છે. ગયા 5 વર્ષમાં 54 54 કોર્પોરેટરો પ્રજાની વચ્ચે રહ્યા છે. 54 54 કોર્પોરેટરો વિસ્તારના વિકાસ માટે કામ કર્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરના દરેક કાર્યકર્તા વિસ્તારમાં પ્રજાની વચ્ચે અને વિસ્તારના પ્રશ્નો માટે હંમેશા માટે પ્રયત્નશીલ અને કાર્યરત હોય છે. સામાન્ય નાગરિકના જે પાયાના પ્રશ્નો અને પ્રાથમિક જરૂરિયાતો હોય, રોડ, પાણી, ગટર, આ જલ્દીથી એમના પ્રશ્નોનું નિરાકરણ આવે અને ઝડપથી આ બધા પ્રશ્નો, એમના નાના નાના પ્રશ્નો છે એ હલ થાય એ ધ્યાનમાં રાખીને મતદાન કરી રહ્યો છે. સાથે સાથે દેશનું ભવિષ્ય કોના હાથમાં છે, કઈ પાર્ટીના હાથમાં છે, આ જોઈને સ્થાનિક નાગરિક મતદાન કરતો હોય છે. આ વિસ્તારની પ્રજા મને ચૂંટીને મહાનગરપાલિકામાં મોકલે તો એક મોબાઈલ એપ્લિકેશન ડેવલપ કરવાનો મારો પ્રાથમિક વિચાર છે કે જેના માધ્યમથી લોકોના પ્રાથમિક પ્રશ્નો હલ થાય. ચારે ચાર કોર્પોરેટરો એમના ખિસ્સામાં હોય અને આ વિસ્તારમાં એક કાર્યાલય ખોલવામાં આવશે જ્યાંથી પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ આવશે, જેથી પ્રજાને મહાનગરપાલિકા નહીં પરંતુ કાર્યાલય અને મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી એમના પ્રશ્નોનું નિરાકરણ થાય. કામ અધૂરા નથી, કામ પૂર્ણતાના આરે છે. ભૂગર્ભ ગટરનું કામ હોય, પાણીની લાઇનનું કામ હોય, ગેસની લાઇનનું કામ હોય, આ તમામ કામ જમીનની અંદર થતા કામ છે અને કામો અધૂરા નથી, કામો પૂર્ણતાના આરે છે. જૂનાગઢનું ભવિષ્ય આપણે 5 વર્ષ માટે કેવા લોકોને સોંપવું, આપણા વિસ્તારનું કોણ ભલું કરી શકે, આપણું કોણ વિકાસ કરી શકે, આ બધું ધ્યાનમાં રાખીને વધુમાં વધુ મતદાન આપણે કરવું જોઈએ. મતાધિકારનો ઉપયોગ કરીને વધુમાં વધુ મતદાન કરીને, ખાસ કરીને યુવાનોને હું વિનંતી કરું છું કે જ્યારે સૌથી વધારે યુવાનો ભારત દેશમાં છે ત્યારે યુવાનો પણ અન્ય લોકોને પ્રેરિત કરીને વધુમાં વધુ મતદાન થાય એ માટે પ્રયત્ન કરે.